તો આજે આપણે બનાવીશું વાટીદાળના ખમણ. તો ખમણ બનાવવા માટે મેં અહીં એક કપ ચણાની દાળને છથી આઠ કલાક માટે પલાળી લીધી છે. તો હવે આપણે મિક્સી જારમાં અધકચરી ક્રશ કરવાના છે. તો બે લીલા મરચાં અને એક ઇંચ આદુના ટુકડા સાથે ચણાની દાળ અને બે ચમચી જેટલું દહીં એડ કરી અને દરદરું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે પીસી લેવાના છે. પીસ્યા પછી આપણે ચણાની દાળને એક વાસણમાં કાઢી લેવાના છે અને છથી આઠ કલાક માટે આથો લાવવાના છે. જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર આથો આવી ગયો છે. તો હવે વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. વાસણમાં ટ્રાન્સફર કર્યા પછી એમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીને મસાલા કરીશું. એક ચમચી હળદર પાવડર, એક ચમચી મીઠું પાવડર, એક ચમચી ખાંડ અને એક ચમ બે એકથી બે ચમચી સિંગતેલ એડ કરીશું અને એક મોટું પાઉચ ઈનોનું એડ કરી અને ઉપર બે ચમચી પાણી એડ કરી અને ખીરાને એક જ ડાયરેક્શનમાં ફીણી લઈશું. તો ફીણ્યા પછી ખીરા ઢોકળિયાની થાળીમાં ટ્રાન્સફર કરીને એને બફાવા દઈશું. બફાય ત્યાં સુધી આપણે એક તડકો તૈયાર કરીશું. તો તડકામાં મેં સિંગતેલ લીધું છે, ચાર મોટી ચમચી સિંગતેલ, એક મરચાં અને રાઈનો વઘાર કરીને ખમણ પર રેડી.